Praise the Lord. આજે આપણે ફિલિપી ચાર અને તેની ઓગણીસમી કલમમાંથી પ્રભુના વચન જોવાના છે. વચન આ પ્રમાણે છે: મારા ઈશ્વર પોતાના મહિમાની સંપત પ્રમાણે તમારી સર્વ ગરજ ખ્રિસ્ત ઈસુમાં પૂરી પાડશે. આમીન. આ પ્રભુનું વચન છે, ફિલિપી ચાર તેની ઓગણીસમી કલમ. આજનો આપણો જે વિષય છે એ વિષય છે ઈશ્વર આપણી જરૂરિયાતો પૂરી પાડે છે. ઈશ્વર એ આપણી દરેક જરૂરિયાત, આપણી રિક્વાયરમેન્ટ, આપણી નીડ્સ એ બધી ખ્રિસ્ત ઈસુમાં એ પૂરી પાડે છે અને એના વિશે આજે આપણે પ્રભુના વચનો જોવા માગીએ છીએ. ઈશ્વરની પાસે હંમેશા આપણે ભૌતિક બાબતો, જગિક બાબતો, દુનિયાવી બાબતો એ આપણે એની માંગણી ઈશ્વરની પાસે કરીએ છીએ. પણ શું એ જગિક અને એ ભૌતિક બાબતોથી શું આપણે અનંત જીવન, એ શાશ્વત જીવન શું આપણે એ માણી શકીએ છીએ? આ પ્રશ્ન આપણે પોતાની જાતને પૂછવો રહ્યો. મારી આપણી એ મૂળભૂત જરૂરિયાત એ ખ્રિસ્તી વિશ્વાસી તરીકે એ કઈ છે? અને આજે આપણે એમાંથી ત્રણ મુખ્ય જરૂરિયાતો એ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પૂરી પાડવામાં આવે છે તે વિશે આજે આપણે જોવા માગીએ છીએ. સૌથી પહેલી માનવીની સાર્વત્રિક જરૂરિયાત અને એ તો છે પ્રેમ. પ્રેમ એ મનુષ્યની એ સાર્વત્રિક જરૂરિયાત છે અને આપણા સુખાકારી માટે, આપણી સુખાકારી માટે ઈશ્વરે પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપણા પાપોને માટે વધસ્તંભ પર એ સોંપી દીધા, મરણને માટે સોંપી દીધા અને તેમ કરીને ઈશ્વરે વધસ્તંભ પર ઈશ્વરીય દિવ્ય એ પ્રેમ એ પ્રગટ કર્યો, એ જાહેર કર્યો. અને આપણા તારણહારમાં, આપણા ઉદ્ધારકમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ દ્વારા આપણને ઈશ્વરના બાળકો બનવાનો, ઈશ્વરના બાળકો તરીકે દત્તક લેવામાં આવ્યા છે એ આશીર્વાદ આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાથી આપણને પ્રાપ્ત થાય છે. અને જગત અને જગતની કોઈ પણ બાબતો, કોઈ પણ વ્યક્તિથી વિશેષ આપણને ખ્રિસ્તમાં ઈશ્વરનો પ્રેમ એ આપણે જોઈ શકીએ છીએ. એ ઉત્તમ, એ ઈશ્વરીય પ્રેમ એ આપણને ખ્રિસ્તમાં પૂરો પાડવામાં આવેલો છે. ખ્રિસ્તમાં એ પ્રગટ અને જાહેર કરવામાં આવેલો છે કે જે જગતની કોઈ પણ બાબતોથી, કોઈ પણ વ્યક્તિથી વિશેષ એ આપણે ખ્રિસ્તમાં જોઈ શકીએ છીએ. હકીકતમાં તારણ દ્વારા ઈશ્વર પિતા એ બે અન્ય મૂળભૂત જરૂરિયાતો એ પૂરી પાડે છે અને એ તો છે સાથી, ઇંગ્લિશમાં શબ્દ છે કમ્પેનિયન, અને બીજો છે શબ્દ, બીજી જરૂરિયાત છે સુરક્ષા, સિક્યોરિટી.
જ્યારે આપણે ઈશ્વરની માફીનો અનુભવ કરીએ છીએ ત્યારે પવિત્ર આત્મા આપણા અંદર એ રહેવા માટે આવે છે, આપણામાં એ વાસ કરે છે. અને માટે જ હિબ્રુ તેર અને પાંચ કહે છે, હું તને કદી મૂકી દઈશ નહીં અને તજીશ પણ નહીં. અને આ બાબતમાં આપણે ઈશ્વરની જે કમ્પેનિયનશીપ, ઈશ્વર જે આપણા શ્રેષ્ઠ એ સાથીદાર, એમના સાથ સહવાસનો આપણે અહીંયા અનુભવ કરી શકીએ છીએ અને એ જરૂરિયાત એ ખ્રિસ્તમાં, પવિત્ર આત્મામાં એ આપણે પૂરી થતી જોઈ શકીએ છીએ. અને વધુમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતે વચન આપ્યું યોહાન દસ અને અઠ્યાવીસમાં કે મારા હાથમાંથી મારા હાથમાંથી કોઈ તેઓને છીનવી લેશે નહીં. બીજા શબ્દોમાં કહીએ તો ઈશ્વર, ઈશ્વર પુત્રમાં, ઈશ્વર પવિત્ર આત્મામાં આપણને પ્રેમ, સુરક્ષા અને સાથીદારની આપણી જે ઊંડી જરૂરિયાત છે, મૂળભૂત જરૂરિયાત છે, એ પ્રભુમાં, પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં એ પૂર્ણ થતી આપણે જોઈ શકીએ છીએ, અથવા પ્રભુ સાથેના ઘનિષ્ઠ શાશ્વત અનંતકાળિક સંબંધ દ્વારા એ સંતોષી શકાય છે. એ જરૂરિયાતો, એ પ્રેમ, એ સુરક્ષા અને એ સાથી, એ સાથી સાથીદાર, એની જે જરૂરિયાત છે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ઈશ્વર એ પૂરી પાડે છે. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.